અહીંયા કહેતા હતા કે પાણી નથી મળતું, પણ દારૂ તો મળે છે ને. કેટલા ગામમાં દારૂ મળે છે? હાથ ઊંચો કરો તો. કેટલાના ગામમાં મળે છે? હાથ ઊંચો કરજો. ગલીએ ગલીએ દારૂ મળે છે? ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે? આ નશાબંધી વાળું આ ગાંધી સરદારનું ગુજરાત, જેના વિકાસમાં સૌથી મોટો જો ફાળો હોય તો દારૂબંધીના કારણે થયો હતો. પણ આ ભાજપના હપ્તાખોર શાસકોએ હપ્તા લઈ લઈને દારૂવાળાને એટલી છૂટી આપી કે આજે ગામની ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે. નવી યુવા પેઢી વ્યસનમાં આવીને બરબાદ થાય છે અને નાની ઉંમરે આપણા દીકરાઓ મોતને ભેટે છે ને નાની ઉંમરે આપણી બેન દીકરીઓ આજે વિધવા થઈને જીવવા માટે મજબૂર બને છે.